તો અમદાવાદ શહેરના નરોલમાં મોડી રાત્રે ખૂની ખેલ ખેલાયો હતો. હત્યાના બનાવથી વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. જૂની અદાવતના કારણે મોડી રાત્રે માથાભારે શખ્સે યુવકનું મોઢું છૂંદીને ઘાતકી હત્યા કરી છે. શખ્સ એટલી બેરહમીથી યુવકની હત્યા કરી હતી કે તેની ઓળખ કરવી પણ મુશ્કેલ હતી. યુવક પાસેથી મળી આવેલા મોબાઈલથી પોલીસે તેના પિતાને ફોન કરીને જાણ કરી. મૃત યુવકનું ટેટુ જોતાની સાથે તેના પિતાએ તેને ઓળખી બતાવ્યો હતો. પોલીસે મોડી રાત્રે હત્યાકાંડને અંજામ આપનાર શખ્સની ધરપકડ કરી છે. નારોલ વિસ્તારમાં આવેલી શિવમ પાર્ક સોસાયટીમાં રહેતા રાજદીપસિંહ રાજાવતે નરોલ પોલીસ સ્ટેશનમાં રવિ ઉર્ફે બાપુ બોરાણા, રહેવાસી વૃંદાવન સોસાયટી નરોલા વિરુદ્ધ હત્યાની ફરિયાદ કરી છે. રાજાસિંહ રાજાવત મૂળ ઉત્તર પ્રદેશના કાનપુર જિલ્લામાં આવેલા મલાસા ગામના રહેવાસી છે. રાજાસિંહ પાંચ છ મહિનાથી નારોલના શિવમ પાર્ક ખાતે ભાડાના મકાનમાં રહે છે. રાજાસિંહ અસલાલી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં સિક્યોરિટી ગાર્ડ તરીકે નોકરી કરે છે. રાજાસિંહની પત્ની રંજુસિંહ ઘરકામ કરે છે. એક દીકરો દુવેન્દ્રસિંહ શાહ વાડી ખાતે આવેલી ભૂમિ કાપડની કંપનીમાં નોકરી કરે છે. દીકરી ઈચ્છા હિંમતનગર ખાતે એલએલબીનો અભ્યાસ કરે છે. ધ્રુવીલસિંહે એક વર્ષ પહેલા અંશિકા ઉર્ફે પરી સાથે લગ્ન કર્યા. ધ્રુવેન્દ્રસિંહની હત્યા એટલી ક્રૂરતાપૂર્વક કરી હતી કે તેની ઓળખ કરવી પણ મુશ્કેલ થઈ હતી. રવિએ ધ્રુવેન્દ્રસિંહનું મોઢું છૂંદી નાખ્યું હતું, જેથી પોલીસ પણ ટેન્શનમાં આવી ગઈ હતી. ધ્રુવેન્દ્રસિંહ પાસેથી મળેલા ફોન પર પોલીસે રાજાસિંહને ફોન કર્યો. રાજાસિંહે પણ જ્યારે ઘટના સ્થળે પહોંચ્યા તે પહેલાં ધ્રુવેન્દ્રસિંહની લાશને ઓળખી શક્યા નહીં. પોલીસે મૃતદેહના પેટના જમણા ભાગે પંખીનું ટેટુ બતાવ્યું, જે જોતા જ રાજસિંહે ચીસ પાડી. રાજાસિંહે લાશ ધ્રુવેન્દ્રસિંહની હોવાનું જણાવ્યું હતું, જેથી પોલીસે આગળની તપાસ શરૂ કરી હતી. ધ્રુવેન્દ્રસિંહના હાથમાં દોરા પહેરેલા હતા, જે જોતા તે લાશ તેની જ હોવાનું અનુમાન રાજાસિંહે કરી લીધું હતું, પરંતુ અંતમાં ટેટુ જોતા જ કન્ફર્મ થઈ ગયું હતું. ચિરાગ પાટડિયા, Divyang News, Ahmedabad.